I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઓરવાડા પ્રીમિયર લીગ ડે સીઝન ત્રણ ગ્રામીણ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ દેવગઢ બારિયાના પૂર્વ ધારાસભ્ય અને રાજવી એવા તુષારસિંહ બાબા સાહેબ અને જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરના અધ્યક્ષસ્થાનમાં કરવામાં આવ્યો. રમેશી યુવા જીતશે યુવાના અડગ સંકલ્પ સાથે શ્રી વીર શહીદ સુનિલ પટેલ ગ્રાઉન્ડ ખાતે ઓરવાડા પ્રીમિયર લીગ ડે સીઝન ત્રણ ગ્રામીણ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ દેવગઢ બારિયાના પૂર્વ ધારાસભ્ય અને રાજવી એવા તુષારસિંહ બાબા સાહેબ અને જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરાના અધ્યક્ષસ્થાનમાં કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર સાહેબે યુવાનોને રમતગમત ક્ષેત્રે યુવા આગળ વધે એના માટે કેટલાય કાર્યક્રમો કર્યા છે, જેમાં ખેલ મહાકુંભ જેવા ઉદાહરણો સમાવેશ કરી શકાય છે. તો આ પ્રસંગે ઓવલ ખાતેના કાર્યક્રમમાં જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું, ત્યારબાદ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. ઉત્સાહમાં અનેરો પ્રદાન આપી જાય છે. તેમણે જણાવ્યું હતું કે ઓરવાડા ગામ પોતાની કલા, સભ્યતા અને વિકાસ માટે જાણીતું ગામ છે. આ ગામનું ગ્રાઉન્ડ વીર શહીદ સુનિલ પટેલના નામથી ઓળખાય છે, જે ખૂબ ગૌરવની બાબત ગણાય છે. ઉપરાંત તેમણે આયોજકો મંડળોને પણ ઊંડા અભિનંદન પાઠવ્યા હતા. તો આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી રેણુકાબેન ડાયરા પણ યુવાનો માટે આત્મઘડતરના અને સ્વાસ્થ્ય માટે અને આગામી સમયમાં ખૂબ આગળ આગળ વધે તેના માટે શુભેચ્છા પાઠવી હતી. ઉપરાંત આ પ્રસંગે પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના પ્રમુખ અરવિંદ પરમાર સાહેબ, તાલુકા પ્રમુખ નયનાબેન, ગ્રામ્યના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી પિંકેશભાઈ પટેલ, પૂર્વ તાલુકા પ્રમુખ, માજી સરપંચો અને મોટી સંખ્યામાં યુવાનો ઉદ્ઘાટન સમારોહમાં જોડાયા હતા. અંતે બધા અલ્પાહાર લઈને છૂટા પડ્યા હતા. Bureau report, I seven news Gujarati, Panchmahal.